માત્ર દેખાવ પૂરતું સમારકામ, આમોદના નેશનલ હાઈવે 64 પર પ્રજાના પૈસાનું પાણી, જવાબદારો ક્યાં છે? ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પર ચાલી રહેલી કામગીરીએ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. લાંબા સમયથી મલ્લા તલાવડીથી બત્રીસી નાળા સુધીનો માર્ગ અત્યંત ખરદચ હાલતમાં હોવા છતાં હવે જે સમારકામ શરૂ કરાયું છે તે માત્ર દેખાવ પૂરતું હોવાના આક્ષેપો સાથે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. રોડની ગુણવત્તા બાબતે અગાઉ પણ અનેક સવાલો ઉઠ્યા છે અને કરોડોના ખર્ચે બનેલો આ માર્ગ થોડા જ સમયમાં તૂટી જવાની ઘટનાઓ સામે આવી હતી. જો કે આ વખતે જે દ્રશ્યો સામે આવ્યા છે તે વધુ ચિંતાજનક છે. વાહન ચાલકોની હાલાકી દૂર કરવાના નામે માર્ગ ઉપર માત્ર છૂટાછવાયા મેટલ પાથરવામાં આવી રહ્યા છે, જે સમસ્યાને હળવી કરવાને બદલે વધુ ગંભીર બનાવી રહ્યા છે. આ કામગીરીને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને તેઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. અહીં સૌથી મોટો સવાલ એ છે કે આટલી મહત્વની કામગીરી દરમિયાન સ્થળ પર એક પણ એન્જિનિયર કે કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવા છતાં આનાથી સ્પષ્ટ થાય છે કે કામની ગુણવત્તા પર કોઈ દેખરેખ રાખવામાં આવી રહી નથી અને પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. જ્યારે એક મીડિયાકર્મી દ્વારા આ બેદરકારીભરી કામગીરી અંગે સ્થળ પર હાજર કામ કરી રહેલા કર્મચારીઓને પૂછપરછ કરવામાં આવી, ત્યારે તંત્રના બાબરિયાનું શરમજનક દ્રશ્ય સામે આવ્યું હતું. કામ કરી રહેલ કર્મચારીઓ પોતાનું કામ છોડીને રીતસરના સ્થળ પરથી ભાગી ગયા હતા. આ ઘટના સાબિત કરે છે કે આ કામગીરીમાં કંઈક છુપાવાનું છે અને દેખરેખ રાખનાર અધિકારીઓની ગેરહાજરી ભ્રષ્ટાચારને મોકળું મેદાન આપી રહી છે. જો જવાબદારીપૂર્વક કામ થતું હોય તો અધિકારીઓ કેમ ગેરહાજર છે અને જો કામ યોગ્ય હોય તો કર્મચારીઓ મીડિયાના સવાલથી કેમ ભાગી છૂટ્યા? આમોદ નેશનલ હાઈવે નંબર 64 પરની આ દેખાવ પૂરતી કામગીરી તંત્રની નિષ્ફળતા અને બેજવાબદારીનો જીવતો જાગતો પુરાવો છે. વહીવટીતંત્ર તાત્કાલિક આ બાબતે ગંભીર નોંધ લઈને ગેરહાજર રહેલા જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરે અને ખરેખર ગુણવત્તાસભર સમારકામ પૂર્ણ કરાવે તે અત્યંત જરૂરી છે. જો આમ નહીં થાય તો પ્રજાનો રોષ વધુ વકરશે અને અકસ્માતની સંખ્યા વધતી રહેશે.
શું વિકાસ થાય છે? કંઈ જ નહીં. કોઈ બી બાઇક સાધન જનારાને મેંતર વાગી શકે છે. બસોને બધું પાછળથી આવે જ છે. એમ મેંતર વગીને કોઈને વાગી જાય તો કોણ જવાબદારી લે?
તો શું તમે આ જે કપચી છૂટા મેટર નાખ્યા, શું કહેશો? તમારી બાઇક સ્લીપ ખાઈ જાય છે.
આ છૂટા તો ના નાખવા જોઈએ. કોઈને બી ગમતી સંસ્થા આવી શકે છે. કોઈ પડીને કોઈને વાગી પણ શકે છે, કોઈ એમ વધારે પણ વાગી શકે છે. આ ટાયર બી આખું એમ જ ફરી જાય, એટલે કંઈ સુવિધા કરો આની.
કોણ હે કોન્ટ્રાક્ટર, કોણ હે?
ખબર નહીં નામ.
તો તમે કામ કોના આધારે કરો છો? કોના આધારે કામ કરો છો?
वो आया था अभी।
कौन आया था?
वो कॉन्ट्रैक्टर है।
तो ये छूटा मेंटल नहीं डालने का है, रोलर फिराने का है, इधर रोलर फिराने का है।
वो तो उसको मालूम है, मेरे को बोला लेवल कर दे।
तो कोई कॉन्ट्रैक्टर नहीं है, कोई अधिकारी नहीं है और आप काम करते हैं।
आया था अधिकारी।
कहाँ गए? आए थे तो आप अकेले ही काम करते हो, कहाँ गए? कहाँ गए कॉन्ट्रैक्टर?
उधर पीछे बैठा हुआ।
हाँ, उसको बुलाओ भाई, इसको बुलाओ, ये भाई को बुलाओ, कोई मीडिया वाला आया है। ओ भाई, ओ भाई को बुलाओ, मीडिया वाला आया है, ऐसा बताओ।
हाँ, तो आएगा ना।
કે તમારું?
નાથાભાઈ.
ક્યાંથી આવો છો?
રાજકોટ.
તો આ છૂટા મેન્ટર નાખ્યા છે, રોડ ખરાબ છે, તમે શું કહેશો?
રોડ બહુ ખરાબ છે.
આ છૂટા
ટાયરમાં કપચા લાગી જાય, ટાયર ફાટી જાય, બહુ ખરાબ છે. કપચા નાખે એ બહુ ખરાબ છે.
તો તમે શું કહેવા માંગશો આ તંત્રને?
આ તંત્ર હરામી છે, બીજું શું હોય?